આપણે મુનો ચોટીલા, મુકેશ નહીં, મુનો મુકેશભાઈ આમ તો અહીંયા.
હે.
ચાલો મિત્રો, બધાને જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ શાકભાજીની હરાજીમાં. તો શાકભાજીની હરાજી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, અવનવી આપને વિડીયો જોવા મળી રહેશે.
તમામ હરાજીનું કામકાજ બંધ રહેશે. અગત્યની જાહેરાત દરેક ખેડૂત ભાઈઓ તથા વેપારી ભાઈઓને જણાવવાનું કે તારીખ 16/2/2025ને રવિવાર નગરપાલિકાની ચૂંટણી હોવાથી શાકભાજી વિભાગ સહિત તમામ હરાજીનું કામકાજ બંધ રહેશે.
તો ખાસ મિત્રોને કે કાલે શાકભાજીની હરાજી બંધ રહેશે. શાકભાજીની હરાજીમાં રજા રહેશે ભાઈ. મિત્રોને શાકભાજીની હરાજી કાલે રજા રહેશે ભાઈ.